નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે મોગલધામ જીંડવાવાળા મોગલમાં. અંદર દર્શન કરાવું છું, વિડીયોમાં જોજો આગળ. ભાયલા ધામ જોઈ રહ્યા છો વિડીયોમાં. મોગલમાં દર્શન ટૂંક સમય થશે તમને. વિડીયોમાં જોવો આગળ ભાયલા ધામમાં. આપણે અંદર આવી ગયા છે મોગલધામમાં. મોગલમાના દર્શન કરાવીએ તમને. જય મોગલ. જો આ વિડીયોમાં જોઈ રહ્યા છો, આ મોગલમાના દર્શન થઈ રહ્યા છે ભાયલા ધામમાં. સરસ મંદિર છે મોગલમાનું, સરસ જગ્યા છે. વિડીયોમાં જોઈ રહ્યા છો, ખુલ્લી પણ જગ્યા છે, નાસ્તા પાણીની પણ સગવડ છે અહીંયા. સરસ મજાની જગ્યા છે. એકવાર આવો મોગલમાના ધામ, દર્શન કરો, અહીંયા મજા આવશે. મિત્રો, એ પણ તલાવ છે જોવા જેવું અહીંયા. સરસ મજાની જગ્યા છે. મોગલધામ આવો, મજા આવશે. અને હા, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી, જય મોગલમાં.